નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા વોર્ડ નંબર 9ના વિસ્તારોમાં માજી સુધરાઈ સભ્ય દ્વારા ચોમાસાને ધ્યાને લઈ રસ્તા રિપેર કામગીરી શરૂ કરાઈ. રાજકોટ જિલ્લાના ઉપલેટા વોર્ડ નંબર 9ના માજી સુધરાઈ સભ્ય રજકભાઈ હિંગોરા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ હોય છે, જેમાં મુસ્લિમ તહેવારોમાં આ વિસ્તારના ગરીબ લોકો માટે ખૂબ જ સેવા પૂરી પાડે છે. જેમાં રમજાન માસ, મોહરમ માસ જેવા પવિત્ર તહેવારોમાં લોકોને ફ્રૂટ વિતરણ, કરિયાણાની કીટો વિતરણ જેવા અનેક સેવાકીય કાર્યો કરે છે. ત્યારે હાલ ચોમાસાની ઋતુ શરૂ થવાની હોય, જેને લઈને વોર્ડ નંબર 9ના અનેક વિસ્તારોમાં રસ્તાઓ પર મોરમ પાથરવાની કામગીરી સ્વખર્ચે અંદાજે 1 લાખ રૂપિયાની આસપાસના ખર્ચે શરૂ કરાવી છે. તમામ વિસ્તારમાં લોકોની રજૂઆતને ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે રસ્તા રિપેર કામગીરી શરૂ થતાં લોકો ખુશ છે. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
Razak Osman Hingora ઉર્ફે બાવલો. આ વોર્ડ નંબર 9ની માલિકોર હવે જેટલા પણ ગારો કીચડ છે તેની માલિકોર હું મારે 100 ખર્ચે ભરતી કરાવું છું. અમરનગર, ખાજાનગર, સ્ટાર રેસિડન્ટ, અન્ય વિસ્તારમાં અને કોઈ પણ જગ્યાએ કદાચ ભૂલાઈ જાય તો અમારા ધ્યાનમાં ના આવ્યું, ક્યાં ગારો કીચડ હોય તો હજી પણ અમને જાણ કરજો. અને બીજું અહીંયા આપણે ધોરાઈ જાપે હજી મોરમ આવશે, અહીંયા સિનકોટ નાખવાની બાકી છે, એ ટાણું હવે ત્યારે નાખશું. ખર્ચો અંદાજે લાખ આસપાસ થાય અને હજી ધોરાઈ જાપાનું કરશું એટલે 1.5 લાખે પૂગી જાય તો કહેવાય નહીં, પરફેક્ટ આંકડો ના કહી શકે. આપને રજૂઆત ઘણી પબ્લિકે કરી છે કે ભાઈ તમે અહીંના સુધરે સભ્ય છો તો તમારી ફરજ થાય છે. તો હું કીધું કે ભાઈ મારી ફરજ છે, તમે મને મત આપ્યા, મારે કામ કરવું જ જોઈએ. અને અત્યારની પોઝિશન એવી હતી કે ઓલા પાણીની લાઈનો નાખી એટલે વધારે ગારો કીચડ થયો, નકર એટલી કોઈ જરૂર નથી. એટલે આપણી ફરજ છે અને આપણે વોટ દીધા જ છે, એક એક ઘરમાં ત્રણ ત્રણ સુધરે સભ્ય જીતાવ્યા છે, આપણું ફરજ છે. પબ્લિક ઉપર કોઈ આપણે અસર નહીં કરતા, પબ્લિકનું અસર આપણી ઉપર છે, આપણે કામ કરવું જ પડે ભાઈ, એમાં ના હાલે.